પારડીના પરીયા રોડ ભેંસલાપાડ ખાતે સાંઈ મંદિરનો 12મો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. ધ્વજારોહણ, આરતી, નગરમાં સાંઈ બાબાની પાલખી યાત્રા નીકળી, મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. પારડીના પરીયા રોડ ભેંસલાપાડ ખાતે આવેલ સાંઈ મંદિરનો 12મો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજરોજ સવારે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં જોડાઓ બેઠા હતા. સાથે ધ્વજારોહણ, આરતી અને નગરમાં સાંજે સાંઈ બાબાની પાલખી યાત્રા નીકળી હતી. આ સાથે સાંજે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આજે મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો તથા આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. તેમજ 17 એપ્રિલે રામનવમીના દિવસે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરતા ભક્તોને લાભ લેવા અપીલ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા રાજેશ યાદવ, રાજુ એમ પટેલ, મહેશભાઈ જોગી, કીકુભાઈ જોગી, દિલીપ જોગી, સંતોષભાઈ મહારાજ, ભરતભાઈ, રાજુભાઈ વગેરે જહેમત ઉઠાવી હતી. આમ સાંઈ મંદિરના 12મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
આજે અમારો છે સાંઈ મંદિરનો 12મો પાટોત્સવ છે ને આજે સવારે યજ્ઞ, પછી એમ કે ધ્વજારોહણ, પાલખી યાત્રા અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે ને 17 તારીખે પણ રામનવમીનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. અમારે પહેલે છે ને ભેંસલાપાડમાં સાંજે લોકો આવવામાં ગભરાતા લોકો, પણ જ્યારથી આ મંદિર બન્યું છે ત્યારથી લોકો કોઈ પણ બહારથી લોકો આવે છે, મંદિરમાં કલાકો કલાકો દર્શન કરે છે, બેસે છે. કોઈ જાતનો ડર કે કોઈ જાતનો ભય નથી હવે. બહુ સારું વાતાવરણ છે અમારે.
અમારો સાઈ મંદિર ભેંસલાપાડ મંદિરનો 12મો પાટોત્સવ મહોત્સવ છે અને એના દરમિયાન સવારે પૂજાનું આયોજન છે અને બપોરે પૂર્ણાવતી, સાંજે 4 કલાકે મારી પાલખી યાત્રા છે અને સાંજે 6:30 કલાકે મહાઆરતી અને પછી 7 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. ભાવિક ભક્તો બહુ સરસ અમને દાનમાન આપીને પ્રોત્સાહિત કર્યા છે અને અમે દર વર્ષે બધાનું દાન સ્વીકારીને આ આયોજન કરતા છે અને બધા ટ્રસ્ટીગણ બહુ આમાં મહેનત કરે છે. ગામજન બી અમને બહુ સહયોગ કરે છે. એને કારણે આજે અમે આ 12મા પાટોત્સવ ઉજવતા છે અને જે ભક્તો અહીંયા આવે છે બાબાની શરણમાં, એ બધાના કામ સરસ રૂપે થાય છે અને બધા ખુશ થઈને જાય છે અને બાબાની અસીમ કૃપા છે બધા માટે. જ્યારથી આ મંદિર આના એરિયામાં આવ્યું છે ત્યારથી આના લોકો ભક્તિમય થઈ ગયા છે, બાબાના શરણમાં રહીને ભક્તિમય થઈ ગયા છે. આ માજી પ્રમુખ સરપંચ સાહેબ રાજુભાઈ પટેલ, અમારા ટ્રસ્ટી શ્રી રાજુભાઈ, રાજેશભાઈ યાદવ અને નરેશભાઈ અમારે વર્ષોથી અમારે સાથે જ છે. આ બધા અમે, આ પ્રદીપભાઈ છે, નરેશ, રાકેશભાઈ છે, મામા અમારે મામા છે, એ બધા અમારા સેવામાં દરરોજ આવે છે. ત્રણ જોડા બેઠા છે. બાબાની અસીમ કૃપા થકી ત્રણ જોડા છે આજે. એમ તો પાંચ થયા હતા, પણ થોડી સી વિગત એનાની તકલીફમાં આવ્યા એટલે નહીં થયા. ચંડી યજ્ઞ પણ અમે આજે કરતા છે. નવરાત્રિ મહોત્સવ બી ચાલતો છે, તેથી નવરાત્રિનો સાતમનો પાટોત્સવ છે. એ નિમિત્તે અમે નવચંડી યજ્ઞ
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.